Amreli જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. પવનની ગતિમાં વધારો થયો છે. બાબર, વડેદરા, વડેરા અને નાના ભંડારિયામાં વરસાદ થઈ રહ્યો છે. ભારે પવનને કારણે વૃક્ષ અને દિવાલ પણ ધરાશાયી થવાની ઘટના બની છે. કમોસમી વરસાદથી ખેડૂતોના મુખનું કોળિયું જે છે તે છીનવાઈ ગયું છે. રાજ્યમાં જે રીતે બે દિવસ આગામી બે દિવસ વરસાદની, કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, આને લઈને અમરેલી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. પવનની ગતિમાં પણ વધારો વધારો થઈ રહ્યો છે, સાથે કમોસમી વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. બાબર, વડેરા અને નાના ભંડારિયામાં વરસાદ પડી રહ્યો છે. ભારે પવન, જોરદાર પવન સાથે વૃક્ષ અને દિવાલ પણ ધરાશાયી થઈ હતી. કમોસમી વરસાદથી ખેડૂતોના મુખનો કોળિયો જે છે તે છીનવાઈ ગયો છે, કારણ કે કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.